અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી અનુસાર, નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશાલ ઓઝાનાઓએ તાલુકામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા આપેલ સૂચના અનુસંધાને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ રાત્રિ દરમિયાન પેટ્રોલિંગમાં હતો. દરમિયાન અંગત બાતમી મળી હતી કે સફેદ કલરની ટીયુવી ફોર વ્હીલર ગાડીમાં જૂના દીવા ગામની સીમમાંથી ડીપી તોડીને તેમાંથી કોપર કોયલની ચોરી કરીને કોપર કોયલનો જથ્થો લઈને જૂના દીવા ગામથી અંકલેશ્વર તરફ જવા માટે નીકળેલ છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન બાતમીવાળી ગાડી આવી પહોંચતા તેને કોર્ડન કરીને ગાડીની ડિક્કીમાં ચેક કરતા મીણિયા થેલામાં કોપર કોયલના ગૂંચળા તથા જુદી જુદી સાઇઝના ફિક્સ પાના તથા રિંગ પાના તથા કટર મશીન, લોખંડનો મોટો બોલ્ટ મળી આવે. જે બાબતે ગાડીમાં સવાર ઈસમોને પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ ન મળતા કોપર કોયલાના ગૂંચળા નંગ અઢાર કે જેનું વજન કુલ સિત્તેર કિલોગ્રામ, જે કોપર કોયલના એક કિલોગ્રામ જેની આશરે કિંમત રૂપિયા પાંચસો લેખે કુલ પાંત્રીસ હજાર રૂપિયા ગણીને ટીયુવી ફોર વ્હીલર ગાડી જેની આશરે કિંમત રૂપિયા ત્રણ લાખ ગણીને જુદી જુદી કંપનીના ત્રણ મોબાઈલ કે જેની કિંમત રૂપિયા પંદર હજાર તથા જુદા જુદા પાના અને કટર મશીનની અંદાજિત કિંમત ગણીને ત્રણ લાખ પચાસ હજાર બસો ને પચાસનો મુદ્દામાલ સીઆરપીસીની કલમ એકસો ને બે મુજબ તપાસ અર્થે કબજે કરીને ગાડીમાં સવાર જીતેન્દ્રસિંહ કરણસિંહ રાવત, જીવરાજસિંહ જગદીશસિંહ રાવત, સીતારામસિંહ રાવત તેમજ કરણસિંહ કુપસિંહ રાવત રહેવાસી વડોદરાઓને સીઆરપીસીની કલમ એકતાલીસ વન ડી હેઠળ અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.